તો ગાંધીનગરના Dahegam માં તંત્ર સામે સ્થાનિકોનો ભારે રોષ. ઉભરાતી ગટરની સમસ્યા દૂર ન થતા અલગ અંદાજમાં વિરોધ કરવો પડ્યો. વેશભૂષા ધારણ કરી સ્થાનિકે ગટરના પાણીમાં જવાનો વારો આવ્યો. ત્યારે હાઉસિંગ બોર્ડના રહીશો છે જે ઉભરાતી ગટરથી પરેશાન છે, તેમના દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં કોઈ જ ઉકેલ ન આવ્યો. ઉકેલ ન આવતા સ્થાનિકે નાટકો કરવા પડ્યા. યુવાનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચારે તરફ ગટરના દૂષિત પાણી ફેલાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલિકાએ કાર્યવાહી ન કરતા લોકો રોષે ભરાયા અને વિસ્તારમાં નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે, તેમ છતાં ત્યાંની આ દયનીય સ્થિતિ.
15મી ઓગસ્ટે સવારે મેં એક પરફોર્મન્સ કર્યું હતું અને એ લગભગ 3, 3.5 કલાક એ પરફોર્મન્સ ચાલ્યું હતું. એ પરફોર્મન્સ કંઈક એ પ્રકારનું હતું કે અહીંયા જે પ્રકારની ગંદકીની સમસ્યા થઈ રહી છે અને એ પરફોર્મન્સનું નામ પણ મેં મારી રીતે જે આપ્યું છે એ છે આઝાદી. અને આઝાદીની જો જે મૂળ વાત છે કે કોણ આઝાદ છે એમ, તો અમે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જેટલા વર્ષોથી આ ગંદકી ચાલી રહી છે, ગટર તમે રોજ સવારે 10 વાગે આવો એટલે ગટર ઉભરાવાની શરૂ થાય અને એ પાણી છે ને એ તમને આખો દિવસ એની સ્મેલ આવે, આખો દિવસ એ પાણી તમે ચાલતા હોય તો આવે.
ત્યાં મકાનોની અંદર એલઆઈજી 1, 2, 3 અને 4 જાતની સ્કીમ છે. એમાં 285થી 385ની સમથિંગ મકાનો આવેલા છે. એકદમ પુઅર કોમ્યુનિટી છે, જે સવારે જઈને સાંજે લાવે એમાં એનું ઘર ચાલે. હવે એ પૈસા કમાવા જાય કે ગટર સાફ કરવા જાય ખબર પડતી નથી.
રોજ અહીંયા સ્કૂલે જતી વખતે અમારા કીચડમાં પગ પડે છે, અમારો યુનિફોર્મ બગડે છે અને વાનવાળા ત્યાં જ ઊભી રાખે છે, અહીંયા નજીક નથી લાવતા ઘરની. સ્કૂલનું નામ અમારી એપીએસઆઈ છે, અમદાવાદ પબ્લિક સ્કૂલ, Dahegam બ્રાન્ચવાળી. અમારે રોજ સ્કૂલે જતા આમાં પગ મૂકીએ તો બૂટ બગડે, 3 દિવસ સુધી સુકાતા નથી અને અમારા યુનિફોર્મ પણ બગડે છે. બસવાળા ત્યાં જ ઊભી રાખે છે, નજીક લાવતા જ નથી. કેટલું બોલીએ ફિર પછી બી નથી લાવતા.